એસટી નિગમ દ્વારા શિવરાત્રી મેળાને લઈને એક ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ભવનાથ મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે, તેને લઈ ભવનાથ મેળાને ધ્યાનમાં રાખીને એસટી નિગમ દ્વારા બસો પંચ્યાસી જેટલી બસ વધુ દોડાવવામાં આવશે, જેમાં પંચોતેર મિની બસને જૂનાગઢ બસ સ્ટેશનથી ભવનાથ તળેટી સુધી દોડાવવામાં આવશે. ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે શિવરાત્રીના મેળામાં ચાલીસ ટકા પેસેન્જરનો વધારો થાય તેવી શક્યતાને ધ્યાનમાં રાખીને ગુજરાત એસટી નિગમ દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ગુજરાત એસટી દ્વારા દરેક વખતે ધાર્મિક મેળાઓ અને અન્ય મેળા મેળાવડાઓમાં પણ પૂરતી બસોની સગવડતા આપવામાં છે. તે મુજબ જુનાગઢ વિભાગ ખાતે અને જુનાગઢ જિલ્લામાં શિવરાત્રિ મેળાના આયોજન સબબ બસો ને પંચોતેર બસો ને પંચ્યાસી બસો કુલ ફાળવવામાં આવી છે અને જેમાંથી પંચોતેર બસો મિની બસો છે. આ મિની બસોને ભવનાથથી બસ સ્ટેશન સુધી ચલાવવામાં આવશે. બાકીની બસો દસ જેટલી બસો છે તેને ઓફિશિયલ એટલે આજુબાજુના જે ભાવનગર, અમરેલી, પોરબંદર, જામનગર વગેરે શહેરોમાં સંચાલન કરવામાં આવશે. ઉપરાંત અમદાવાદથી પણ સંચાલન કરવામાં આવશે.
ગુજરાત હવામાન વિભાગે આગામી ચાર માર્ચ સુધી હવામાનમાં પલટો આવવાની અને વરસાદ પડવાની સંભાવનાની આગાહી કરી છે. આથી ગુજરાત સરકારે તકેદારી રાખવા.